Good morning, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે જો આપણે ગણપતિ દાદાના વિસર્જન માટે જઈએ છીએ. સાત દિવસ થઈ ગયા આપણે સ્થાપના કરી, એટલે હવે જો આજે વિસર્જન કરવા જઈએ છીએ. તો ચાલો નીકળીએ, તમે પણ મારી સાથે વિસર્જન કરવા. હવે આપણે ગણપતિ દાદાને વિસર્જન કરવા જવાની ટાઈમ થઈ ગયો છે, તો જો બધું કમ્પ્લીટ કરી છે ને હવે નીકળીએ આપણે.
से कोई शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
જો આપણે મૂર્તિ પધરાવા આવી ગયા છીએ આપણે ગણપતિ દાદાને. જો આપણે અહીંયા ડેમ ભરાય છે ગામડામાં, તો જો અત્યારે બધી પાણી આવ્યો, હમણાં વરસાદ બહુ જ આવ્યો સાતમ આઠમનો, એટલે વરસાદ બહુ આવ્યો છે, એટલે પાણી બધે ડેમો ભરાઈ ગયું છે. તમને પણ બતાવું જો આપણે અહીંનું ના વિશાળકાય આપણે ડેમ ભરાઈ ગઈ છે. આવી તો અમારા ગામમાં કેટલી ડેમ ભરાય છે ને તમે આ સામે તમે જો આપણે બતક તરે છે. જો આ વિશાળકાય ડેમ, જો આ રીતના જો પુલ બનાવેલું છે, આગળ બધીની વાડી ને વિસ્તાર ને ખેડૂતને બધું હોય. જે આ પુલ છે, રસ્તો છે, તે પણ પાણીમાં તણાઈ ગયું છે. ને આ રીતના તમે જો આ બાજુ જો એકદમ નેચરલ આપણે કમળ છે, જો બધા એકદમ નેચરલ એની રીતે જ એક ઉગેલા, આમ જો નેચરલ એકદમ કમળ છે. ને આ રીતના આ બાજુ મસ્ત મજાનો સુરત દેવતા ઉગી ગયા છીએ. તો ચાલો હવે આપણે ગણપતિ દાદાનું વિસર્જન કરી લઈએ. જો આપણે ગણપતિ દાદાનું વિસર્જન કરવા આવી ગયા છે અને જો આ પુલ છે ત્યાંથી આપણે ગણપતિ દાદાના જો અહીં પાણીમાં વિસર્જન કરવાનું છે. તો જો આપણે મેડમ ગણપતિ દાદાને લઈ અને સામેથી જો ચાલી આવે છે અને આપણે જો ગણપતિ દાદાને વિસર્જન હવે કરી દઈશું. જો આ મસ્ત મજાની ડેમ ભરેલી છે, ત્યાં આપણે ગણપતિ દાદાને વિસર્જન કરશું આપણે. તો ચાલો હવે કરી દઈએ. જો આપણે ગણપતિ દાદાને વિસર્જન કરવા આવી ગયા છીએ, જો આપણે હવે તેની પૂજા પાઠ કરી લઈએ ને તે બાજુ આપણે ગણપતિ દાદાને વિસર્જન કરી લઈએ.
तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है आना ही होगा। हे, तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है आना ही होगा। देखेंगी तेरी राहें प्यासी प्यासी निगाहें, तो मान ले तू मान भी ले कहना मेरा, लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है।
मोरिया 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 रे बप्पा मोरिया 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 रे मोरिया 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 रे बप्पा मोरिया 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 रे।
ओ खुशियों के दिन हो के गम का जमाना, दिल बस लेता है नाम तेरा। तेरे ही कारण है जीवन सुहाना, तू ही तो मन में तन मन में बसा। हर घड़ी ध्यान रहे तेरा, मैं हूँ तेरा चाहने वाला, जपता हूँ तेरी माला, तो मान ले तू मान भी ले कहना मेरा, लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है।
ओ मोरिया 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 रे बप्पा मोरिया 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 रे मोरिया।
બોલો ગણપતિ બાપાની જય ઓલા વરસ જલ્દી આવજો ગણપતિ બાપા, બધાને તેના ભરે.
हे, तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है, आना ही होगा।
વાળ થોડાક આગળ રાખ તો તમે જોયું જે આપણે ગણપતિ દાદાને વિસર્જન કરીને હવે ઘરે પાછા આવી ગયા છીએ. મસ્ત મજાના જો ગણપતિ દાદાને આપણે વિસર્જન કરી નાખ્યું છે અને આપણે શુભકામના કરી છે કે આગલા વર્ષે ગણપતિ દાદા જલ્દથી જલ્દ આપણે ત્યાં આવી જાય. અને જો તબિયત થોડીક ખરાબ છે એટલા માટે આપણે થોડુંક લુક બરાબર છે નહીં, તો થોડુંક ચલાવી લેજો. અને આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મને સપોર્ટ જરૂર કરતા રહેજો.